ભગવાન શિવને કેમ પ્રિય છે શ્રાવણ મહિનો? જાણો શ્રાવણ મહિનાના સોમવારનું મહત્વ. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. શ્રાવણ મહિનો શિવજીને અતિ પ્રિય છે. સત્તર ઓગસ્ટથી શ્રાવણ મહિનો શરૂ થશે. આ પહેલા આપણે જાણીએ કે શિવજીને શ્રાવણ મહિનો કેમ પ્રિય છે અને આ મહિનામાં પૂજા કરવાથી કેમ બે ગણું ફળ પ્રાપ્ત થાય છે. આની પાછળ એક કથા છે જે આપણે વિગતવાર જાણીશું. માતા સતી, જે રાજા દક્ષના પુત્રી હતા, તેમણે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં પોતાના શરીરનું બલિદાન આપ્યા પછી હિમાલયની પુત્રી પાર્વતી તરીકે જન્મ લીધો. માતા પાર્વતીએ ભગવાન શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે શ્રાવણ મહિનામાં કઠોર તપસ્યા કરી હતી. માતા પાર્વતીની આ કઠોર તપસ્યા અને બલિદાન જોઈને ભોલે બાબા ખૂબ જ પ્રસન્ન થયા. પાર્વતીની ઈચ્છા પૂરી કરીને શિવજીએ તેની સાથે લગ્ન કર્યા. વર્ષો પછી પત્ની સાથે ફરી મળવાને કારણે ભગવાન શિવને શ્રાવણ મહિનો ખૂબ ગમે છે. શ્રાવણ માસમાં ભગવાન શિવ પૃથ્વી પર આવ્યા હતા અને તેમના સાસરિયાના ઘરે રોકાયા. અભિષેક સાથે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. એટલે જ ભોલે બાબાને શ્રાવણનો મહિનો ગમે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન પણ શ્રાવણ મહિનામાં થયું હતું. સમુદ્ર મંથન દરમિયાન નીકળેલું ઝેર ભગવાન શિવે પીધું હતું, જેના કારણે તેમનું ગળું ઝેર જેવું વાદળી થઈ ગયું. આ કારણે ભગવાન શિવને નીલકંઠ પણ કહેવામાં આવે છે. ભગવાન શિવથી પ્રસન્ન થઈને તમામ દેવતાઓએ તેમના પર જળનો અભિષેક કર્યો હતો. જેમ આપણે જાણીએ છીએ કે વરસાદના ચાર મહિના દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં રહે છે. આ સ્થિતિમાં સમગ્ર માનવ જાતિ અને પૃથ્વીની સંભાળ ભગવાન શિવ કરે છે. શ્રાવણના સોમવારનું મહત્વ. શ્રાવણનો આખો મહિનો મહત્વનો છે, પરંતુ તેમ છતાં પણ શ્રાવણના સોમવારનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે નવગ્રહ દોષોથી મુક્તિ માટે શ્રાવણના સોમવારે વ્રત કરવાથી સુખ મળે છે, બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શ્રાવણના સોમવારે ઉપવાસ કરવામાં આવે છે. શ્રાવણનો પહેલો સોમવાર વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ દિવસે લોકો ખૂબ જ ઉત્સાહથી ભગવાન શિવની પૂજા કરે છે. તેનું વિશેષ મહત્વ છે. તે તહેવારની જેમ ઉજવવામાં આવે છે. શ્રાવણના પ્રથમ સોમવારે ભક્તો મોટી સંખ્યામાં મંદિરોમાં ઉમટી પડે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.